સર્વોદય કેળવણી મંડળ સંચાલિત સરદારપુર s c s પ્રાથમિક વિભાગ આજરોજ ગુરુપૂર્ણિમાની ઉજવણી ગુરુવંદન વિદ્યાર્થી દ્વારા કરવામાં આવી. સર્વોદય કેળવણી મંડળ સંચાલિત સરદારપુર s c s પ્રાથમિક વિભાગ આજરોજ ગુરુપૂર્ણિમાની ઉજવણી ગુરુવંદન વિદ્યાર્થી દ્વારા કરવામાં આવી, જેમાં મુખ્ય મહેમાન તરીકે દાદા પ્રભુદાસ સાહેબે ખાસ હાજરી આપી અને વિદ્યાર્થી દ્વારા શિક્ષકોને કુમકુમ તિલક કરી સન્માનિત કર્યા અને તેમના આશીર્વાદ મેળવ્યા. તેમજ ગુરુ વિશેના વિદ્યાર્થી માર્ગદર્શન પૂરું પાડી શિક્ષકો દ્વારા પ્રજાપતિ જનકભાઈ આચાર્યશ્રીએ જણાવ્યું કે સમગ્ર શિક્ષક મિત્રો તથા શિક્ષિકા હાજર રહ્યા અને કાર્યક્રમની શુભેચ્છા આપી કાર્યક્રમ પૂરો કર્યો.
શ્રી સર્વોદય કેળવણી મંડળ સંચાલિત શાહ કેપીએસએસ પ્રાથમિક વિભાગમાં આજરોજ ગુરુ પૂર્ણિમાની ઉજવણી કરવામાં આવી, જેમાં દાદા ડૉક્ટર પીડી સાહેબે ખાસ હાજરી આપી અને તેમને જરૂરી દરેક બાળકોને, શિક્ષકોને સરસ મજાની માહિતગાર કર્યા. તેમજ બાળકોએ, શાળાના બાળકોએ કુમકુમ તિલક કરી શિક્ષકો અને દાદા સાહેબનું અભિવાદન કર્યું. અસ્તુ, જય હિન્દ, જય ભારત.
રિપોર્ટર સંજય બારોટ, Bauddhik Bharat, વિજાપુર.